કેટલી બધી સામાન્ય ક્ષણો ભેગી થાય ત્યારે મહાભારત જેવા મોટા યુદ્ધો સર્જાતા હોય છે. દિનકરની રશ્મિરથી નામની રચનામાં એ કહે છે કે દે દો કેવલ પાંચ ગ્રામ, રખો અપની ધરતી તમામ, દુર્યોધન વહ ભી દે ન સકા, આશીષ સમાજ કી લે ન સકા, ઉલ્ટા હરી કો બાંધને ચલા, જો થા અસાધ્ય સાધને ચલા, જબ નાશ મનુજ પર છાતા હૈ પહેલે વિવેક મર જાતા હૈ. નેતાઓનો વિવેક ભ્રષ્ટ થતો દેખાય ત્યારે જનતાના ભવિષ્ય માટે ચિંતા થવી સ્વાભાવિક છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. હાકોટા દેવાથી, પડકારા આપવાથી, મોરે મોરા આવી જવાથી ને લે તને બતાવી દઉં એમ કરીને અહંકારનું પોષણ કરવાથી જો સ્થિતિ બદલાઈ જવાની હોત તો મોરબી અત્યારે વિકાસના ચરમ પર બેઠું હોત. મોરબીની પાસે શું નથી? મોરબીની ઘડિયાળો આજે દુનિયામાં વેચાય છે, એટલે તમે યુએસના સ્ટોરમાં જાઓ કે દુબઈમાં જાઓ, તમને મેડ ઇન ઇન્ડિયા લખેલી કોઈ પ્રોડક્ટ તમારે શોધવી હોય તો એ ઘડિયાળમાં તમારે શોધવી પડે. એનું સિરામિક આજે દુનિયામાં વખણાય છે, એનું ક્લસ્ટર એ સૌથી સશક્ત ક્લસ્ટર છે. મોરબી આ દેશને શું નથી આપ્યું? નેતાઓએ મોરબીને શું આપ્યું? મોરબીમાં રાજાશાહી સમયની મોટાભાગની વ્યવસ્થાઓ છે એ અડીખમ જળવાયેલી રહી વર્ષો સુધી, એટલે રિનોવેશનમાં નહોતો ગયો ને એના પહેલાં બંધ કર્યો. એ સમય પહેલાં સુધી ઝૂલતો પુલ પણ અડીખમ હતો. એ ઝૂલતો પુલ જે મચ્છુ નદી પર છે અને ત્યાં એક બાંધ આવેલો છે, એ તોડવાનો થયો ડેમ જ્યારે, ત્યારે એટલા માટે કેમ કે મૃતદેહોને આપણે સરળતાથી શોધીને બહાર કાઢી શકીએ. એ વખતે એટલા બધા પ્રયત્નો કર્યા, છેક સુધી એ ડેમ નહોતો તોડી શકાયો, એટલો મજબૂત અને સશક્ત હતો. એ મોરબીના રસ્તા અતિશય ખરાબ હાલતમાં છે. મોરબીમાં સામાન્ય માણસો કંટાળીને ધારાસભ્ય સાથે તુતારી પર આવી ગયા છે. એમની આંખોમાં પોતાના જનપ્રતિનિધિ માટે સન્માન જ નથી દેખાતું. ના જનપ્રતિનિધિની આંખોમાં જનતા માટે સન્માન દેખાય છે, ના જનતાને પોતાના અધિકારી માટે અને પોતાના નેતાઓ માટે ભાવ છે, કેમ કે એ ભાવ ટકી શકે અને એ સેતુ બની રહે એવા સંબંધો જે બધાની વચ્ચે નથી થયા. આ હાકોટા અને પડકારા દેવાની શરૂઆતમાં ગોપાલ ઇટાલિયા પણ વચ્ચે આવ્યા. વિસાવદરથી હજુ ચૂંટાઈને આવેલા ધારાસભ્ય છે, હજી તો એ શપથ લેશે ધારાસભ્ય તરીકે અને પછી એ વિધાનસભામાં પણ જશે. હજી સુધી એમણે પોતાનું પહેલું સત્ર પણ અટેન્ડ નથી કર્યું અને ત્યાં રાજીનામા દેવા સુધી વાત પહોંચી ગઈ અને વાત કરોડોમાં થાય છે. અહીંયા વીસ રૂપિયા માટે લોકોની હત્યાઓ થઈ રહી છે. આજ ગુજરાત રાજ્યમાં એક રિક્ષાવાળો ત્રીસ રૂપિયા માટે, સુરતમાં કોઈ માણસ વીસ ત્રીસ રૂપિયા માટે કોઈના જુવાન જોત ઓગણીસ ઓગણીસ વર્ષના છોકરાને મારી નાખે છે. દસ રૂપિયાની અને વીસ રૂપિયાની જ્યાં કિંમત હોય, આદિવાસી પટ્ટામાં તમે જાઓ ત્યારે એનું ભૂખ્યું પેટ તમને સવાલો કરતું હોય, એમનું જે શરીર છે એ અંગ વસ્ત્રહીન અંગ તમે જુઓ ત્યારે તમને પીડા થતી હોય, અને એવા સમયમાં બે કરોડ રૂપિયા આપીશ, રાજીનામું આપી દે. બે કરોડ રૂપિયા વાપરો મોરબીમાં, બે કરોડ રૂપિયા વાપરીને બનાવો રસ્તા. ખૂબ બધા પૈસા છે, સંપત્તિ છે તો ઉપયોગ કરો. ગ્રાન્ટ આવી રહી છે સરકારી, એનો ઉપયોગ કરો. અધિકારીઓ પાસે કામ કરાવડાવો. સ્થિતિ એવી પેદા કરો કે હાકોટાને પડકાર આપવાનો સવાલ આવે જ નહીં. પણ છતાંય એકબીજા માટે આ સન્માન દેખાતું જ નથી. જે વિષયો સંવાદના હોવા જોઈએ એ વિષયો વિવાદના બન્યા છે. જે પાંચ વર્ષ માટે માંડ ચૂંટાઈને આવે છે, ટિકિટ લેવા માટે આમ કતારમાં લાગે છે, જેટલી થઈ શકે એટલી ચરણ વંદના નેતાઓ નેતાઓની કરે છે, હાઈ કમાન્ડ આગળ તો આમ ગલોટિયા ખાઈ જાય છે અને એટલું બધું આમ દંડવત થઈ જતા હોય છે. એવા રાજનેતાઓ જ્યારે જીત્યા પછી એવું કહે ને કે રાજીનામું આપી દઈશું, ત્યારે એમને ખબર છે, એમના અંતરાત્માને બહુ સારી રીતે ખબર છે કે એમની તાકાત નથી એ રાજીનામું આપી શકે. એવા એ ચક્રવ્યૂહમાં ફસાયેલા છે કે છોડી જ નથી શકવાના એ પદ. એ પદ પર નથી બેઠા, પદ એમના પર બેસી ગયું છે. અને પદ જ્યારે નેતાના માથા પર સવાર થઈ જાય ત્યારે નેતા બધી જ મર્યાદા ભૂલી જતા હોય છે. ગોપાલ ઇટાલિયા પાસેથી પણ અપેક્ષા હતી કે આ ચેલેન્જને બહુ જ સારી રીતે, કેમ કે એમની કમ્યુનિકેશન સ્કિલ બહુ સારી છે એટલે બહુ અલગ રીતે મોરે મોરા સિવાયની રીતથી પણ એ લઈ શકતા હતા, પણ એમણે મોરે મોરા લીધું. એમણે એવું માની લીધું કે જનતાને આવું પસંદ આવશે અને જનતાને મહદઅંશે પસંદ પણ આવ્યું, કેમ કે નેતાઓ એવું કહ્યું કે ભાઈ શેરના માથે સવા શેર મળ્યો છે. પણ આ શેર કે સવા શેરની સ્પર્ધા જ નથી. આ સ્પર્ધા જ નથી કોણ જીતશે કે કોણ હારશે. જો બંને રાજીનામું આપે છે, એક એક પણ આપવાના નથી એ હકીકત છે. કાલ્પનિક અવસ્થામાં જો રાજીનામું આપે છે તો એ તો વિસાવદરની જનતા કે મોરબીની જનતાને નુકસાન છે. એમના માથા પર ચૂંટણી શું કામ નાખવાની કે થોપવાની? ધારાસભ્યોની જવાબદારી, એમનું કર્તવ્ય કામનું આવે છે કે શું આવે છે? ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ શું કામ કાંતિભાઈ અમૃતિયાને સમજાવી ન શક્યું કે એકસો બાસઠ આવી છે એનો મતલબ એ થોડો છે કે મન ફાવે એમ નેતાઓ વર્તન કરશે? પણ છતાંય મન ફાવે એમ તો વર્તન થઈ રહ્યું છે. જનતાને જ્યારે અતિશય ટેકન ફોર ગ્રાન્ટેડ ગણી લેવામાં આવે, જનતાની કશી જ પડી ન હોય અને જ્યારે ચોવીસ કલાક પાર્ટીઓ ઇલેક્શન મોડમાં રહેવા માંડે અને એમને એવું લાગે કે ઇલેક્શન મોડમાં રહેવું એ જ એમનું કામ અને કર્તવ્ય છે, ત્યારે આવી સ્થિતિ સર્જાય. ગંભીરા પુલની દુર્ઘટના, ઓગણીસ ઓગણીસ માણસોના મૃત્યુને એના પછી હજુ કેટલા માણસો લાપતા, બહુ બધા સવાલો છૂટેલા છે. એવું શું થયું કે એ બ્રિજ કે જેને એક બાજુ એન્જિનિયર કહેતા હતા કે જર્જરિત નથી, તમે એમને સસ્પેન્ડ કરી દીધા, પણ ફરજ મોકૂફીથી ફરક શું પડે છે? ઓળખાણ લગાવશે, લાગવગ લગાવશે, અધિકારીને તકલીફ પડી જવાની છે ફરીથી નોકરીએ લાગતા, પણ એ નોકરીએ નહીં લાગે કે એની સાથે એને ન્યાય થશે એવું તો છે જ નહીં. સૌથી પહેલું જે તમારી આગળ આવ્યું એ તમારો દુશ્મન, એ રીતે જ્યારે તમે ન્યાય કરવા માંડો ત્યારે એ તમે ગુસ્સો શાંત કરવા માટે ન્યાય કરી રહ્યા છો. કાંતિભાઈ અમૃતિયાની પણ પ્રતિક્રિયા આવી મોરબીના કિસ્સામાં. એમણે એક મિટિંગ કરી અને પછી રસ્તા માટે જે એમની સામે સવાલોને બધું થઈ રહ્યું છે એમાં એમણે એવું કહ્યું કે રસ્તા અને વીજળી ને બાકીની સમસ્યાઓ છે એના પર અમે કામ કરીશું. મોરબીમાં તો આ સમસ્યા હોવી જ ન જોઈએ. મોરબીનું આ આ રાજ્યની ઇકોનોમીમાં બહુ મોટું યોગદાન છે, આ દેશના અર્થતંત્રમાં બહુ મોટું યોગદાન છે. ત્યાંના માણસો કરોડો રૂપિયાનો ટેક્સ ભરે છે. એટલો બધો કર આપ્યા પછી જો મોરબી આ અવસ્થામાં છે તો એ કોની જવાબદારી બને છે? બે કરોડ રૂપિયા આપી દઈશ જો રાજીનામું આપું. બાજુમાં વાંકાનેરમાંથી પેલા જીતુભાઈ કહે છે કે બે કરોડ હું આપીશ તો જીતીને બતાવું. બે કરોડ આપો ને વાંકાનેરની જનતાને. બાજુમાં એક ગામ આવેલું છે વાંકાનેરમાં, એમાં ગામના લોકોએ થાકી ગયા રજૂઆત કરીને, કોઈએ ન બનાવ્યો તો ગામના લોકોએ ભેગા થઈને પુલ જાતે બનાવ્યો. ગામના માણસો પુલ જાતે બનાવે છે જીતુભાઈ. કાંતિભાઈ અમૃતિયા જાગો, આખું ગામ તમને કાનોભાઈ કહે છે, પણ પ્રશ્ન એ છે કે કાનાભાઈ ખોવાઈ ગયા જ્યારે રસ્તાની જરૂર પડી અને સામે આવ્યા અને પ્રગટ થયા ત્યારે એ પડકારને ચેલેન્જ આપવા માટે થયા.
ગોપાલભાઈ ઇટાલિયા હજી હમણાં ચૂંટાઈને આવ્યા છે, એ પડકારનો સ્વીકાર કરે છે. વિસાવદરની જનતાએ રાજીનામું આપવા માટે પોતાના ધારાસભ્યોને નથી ચૂંટતી. એ જનતાની સાથે અન્યાય કરવાનો કોઈને અધિકાર નથી. એ મોરબીની હોય, એ વિસાવદરની હોય, વાંકાનેરની હોય, ગુજરાતની જનતાને હાકોટા, પડકારા, લલકાર એકબીજાને બતાવી દેવું, અહંકારની લડાઈમાં ઉતરવું, એ સિવાયની રાજનીતિની અપેક્ષા હવે છે. હવે બહુ થયું. એટલા માટે અતિશય થયું કેમ કે એક પછી એક માણસો મૃત્યુ પામે છે ને આપણે એના આંકડાઓની જેમ કન્સિડર કરીએ છીએ કે હા, આજે સોળ થયા, કાલે સત્તર થયા, કાલે ઓગણીસ થયા, કાલે દોઢસો હતા, દોઢસો કરતાં ઓછા છે, ત્રેવીસ ગાળા હતા, ત્રેવીસ ગાળામાંથી એક ગાળો તૂટ્યો. ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ટ્વીટ કરી અને લિટરલી ગંભીરા બ્રિજ દુર્ઘટના પછી એને કોપી પેસ્ટ કરી કે ત્રેવીસમાંથી એક ગાળો તૂટ્યો. એક ગાળો તૂટ્યો પણ માણસો તો ઓગણીસ મર્યા અને એમના પરિવાર માટે તો એકના એક હતા, બધા જ ખૂબ મહત્વના હતા. એમના પરિવારના સામાન્ય માણસો કે જે અતિશય આક્રંદ કરે છે, કે એવી સ્ત્રી કે જે પોતાનો આખો પરિવાર ગુમાવી ચૂકી છે, એ આંખોમાં આંખો નાખીને તમને પ્રશ્ન કરે છે, તમારી તાકાત નથી કે એની આંખોમાં જોઈ શકવાના છો. કોઈની પાસે જવાબ છે કે તમે જ્યારે મોરબી પુલ દુર્ઘટના થઈ પછી આખા રાજ્યમાં જર્જરિત પુલની તપાસ કરવા માટે આદેશ આપ્યા હતા, એ આદેશોનું શું થયું? કોઈની પાસે જવાબ છે કે મહિનામાં દસ વાર એવા દસ પુલનું રિપોર્ટિંગ થાય છે કે એવું લાગે છે કે આ પુલ તૂટી જશે, પણ આપણે રાહ જોઈએ છીએ કે પુલ તૂટશે નહીં ત્યાં સુધી અમે બોલીશું નહીં. ગંભીરા પુલ દુર્ઘટનામાં પણ જાગૃત નાગરિકોએ વિડીયો બનાવીને કહ્યું હતું. મોરબીમાં પણ જ્યારે વિડીયો લોકો બનાવી રહ્યા છે, એક ચિત્રકૂટ નામની સોસાયટી છે, એણે કહ્યું કે અમારી આત્મા જાગી ગઈ છે અને અમે હવે આ સહન નહીં કરીએ. એમની જાગેલી આત્માનો જવાબ શું મળ્યો? ચેલેન્જ આપું છું કે મોરબી આવીને ચૂંટણી, દરેક વસ્તુ ચૂંટણીથી નથી તોલાતી. દરેક વાત તમે જ્યારે વોટના ત્રાજવાથી તોલવા જાઓ છો ત્યારે ગુજરાતને અન્યાય થાય છે. એ ગુજરાત કે જે પોતાના વિકાસ માટે, પોતાની વિકસિત છબી માટે આખા દેશમાં ચર્ચામાં હતું, એ ગુજરાત મોડેલની સરખામણી નેશનલ ટેલિવિઝન ચેનલ પર બિહારના મોડેલ સાથે થઈ રહી છે. બિહારના તૂટતા પુલ પર એની રીલ્સ જોઈ જોઈને જે ગુજરાતીઓ હસતા હતા, એ ગુજરાતીઓ એક પછી એક દુર્ઘટનામાં સમાચારનું કેન્દ્રબિંદુ બની રહ્યા છે. અને એ ગુજરાતીઓ આ પ્રકારના સમાચારનું કેન્દ્રબિંદુ બને ત્યારે ત્રીસ વર્ષથી જેની સતત સરકાર હોય એણે જવાબદારી માત્ર ને માત્ર પોતાના માથા પર સ્વીકારવી પડે. પુલ કોંગ્રેસના શાસનમાં ચાળીસ વર્ષ પહેલા બન્યો હતો, એનો મતલબ ત્રીસ વર્ષ તમે જાળવણી ન કરો એ જવાબ ન હોઈ શકે. મોરબીનો પુલ તો રાજાએ બનાવ્યો હતો અથવા એક કંપનીને આપ્યો એટલા માટે આ થયું, એ જવાબ ન જ હોઈ શકે. મોરબીની નગરપાલિકા એ વખતે સુપરસીડ કરી દીધી પણ ચીફ ઓફિસરનો વાળે વાંકો નહોતા કરી શક્યા. અને માત્ર એક ચીફ ઓફિસરની સવાલ આવતો જ નથી. એક પણ દુર્ઘટનામાં જે મુખ્ય જવાબદાર માણસ છે, આપણે જેને કહીએ કે ખરેખર એવા પગલાં લીધા છે કે આખી સિસ્ટમમાં ભય વ્યાપી જવાનો છે, એ લેવાયા જ નથી. દરેક વખતે તમે એક માણસને શોધો છો, એ માણસ તમને એ વખતે એવું લાગે છે બહુ શક્તિશાળી છે, આટલા કરોડ રૂપિયાનો આપણે એના પર કેસ કરી લીધો. વ્યવસ્થા નથી બદલતા, કેમ કે વ્યવસ્થા બદલવાની ઈચ્છા શક્તિ ગુજરાતની રાજનીતિમાંથી લુપ્ત થઈ ગઈ છે. અને જો આમને આમ રહ્યું તો એક સમયે જે અતિશય વીર્યવાન પ્રજા ગણાતી હતી, શક્તિશાળી મનાતી હતી, જેનો ઇતિહાસ બહુ જ સુદૃઢ રહ્યો છે, જે એક બાજુ ભૃગુકચ્છના એટલે કે ભરૂચના કિનારે જે કનૈયાલાલ મુનશીએ ગુજરાતની અસ્મિતા જેવો શબ્દ આપ્યો છે, એ ગુજરાતની અસ્મિતા નર્મદાના પાણીમાં વહી રહી છે.
અને સાગરમાં જઈ રહી છે. આપણે એને નથી રોકી શક્યા. મોરબીમાંથી હાકોટા પડકારા, જનતાએ કહ્યું કે વિસાવદરવાળી કરીશું. એક બેનનો વિડીયો સામે આવ્યો, એમણે કહ્યું કે હું કાંતિભાઈ તમારી બેનની નણંદ છું, ભલે તમે વેવાઈ થાવ પણ અમે હવે વિસાવદરવાળી કરીશું. આખી વાત પોલિટિકલ થઈ ગઈ છે અને એટલે જ જે રાજનીતિક પ્રતિક્રિયાઓ આવી, હાકોટા પડકારા લલકાર, સાંભળીએ એને.
ગોપાલભાઈ ઇટાલિયા જે ચેલેન્જ દઈ રહ્યા છે તેમાં મારે એટલું જ કહેવાનું છે કે ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની વિધાનસભામાંથી ચૂંટાયેલા છે અને ગોપાલભાઈ ત્યાંથી રાજીનામું આપી દે અને કાંતિલાલ અમૃતિયા એ મોરબી વિધાનસભામાંથી રાજીનામું આપે અને બંને લોકો ચૂંટણી લડે, એ ચૂંટણીમાં ખ્યાલ આવી જશે, બરોબરીના ખેલ થશે. જોકે ગોપાલભાઈ ઇટાલિયા તો શિક્ષિત છે, ગ્રેજ્યુએટ છે અને વકીલ છે, પણ સામે કાંતિલાલ ભલે અંગૂઠા છાપ હોય, અમને તેમની ચેલેન્જ સ્વીકારી છે. ગોપાલભાઈ જ્યારે હોય ત્યારે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, આ દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ વિશે જે અભદ્ર ઉચ્ચારણો જે કરી રહ્યા છે એ તેમને શોભતા નથી. બાકી તો હાથી એની મદમસ્ત ચાલમાં ચાલ્યો જતો હોય અને પાછળથી કૂતરા ભહતા હોય, એ પાછળથી જ બહે, પણ એ હાથીની સૂંઢ પાસે ન આવે અને જો સૂંઢ પાસે આવે તો હાથી ઉલારીને ક્યાંય ફંગોળી દે અને કાં પગ નીચે કચરી નાખે. એટલે આવું ભસવાની વાત બંધ કરો અને તમે ચેલેન્જ સ્વીકારો. અમે એ ચેલેન્જ સ્વીકારી છે. સોમવારે તારીખ ચૌદના રોજ બંને અધ્યક્ષશ્રી પાસે જાય, ત્યાં એમના રાજીનામા આપે અને ચેલેન્જ સ્વીકારે. અને એ ચેલેન્જમાં જો ગોપાલભાઈ ઇટાલિયા મોરબીની સીટ જીતી જાય તો પણ હું ચેલેન્જ ફેંકું છું કે હું વાંકાનેરના ધારાસભ્ય તરીકે રાજીનામું રાજીનામું આપીશ, એ વાત પણ ચોક્કસ છે.
તો જાગ, તારી બેનની નણંદ બોલું છું. તું વેવાઈ હોય તો ભલે રહ્યો, તું હું તો હું તો જાગી ના આવ. પલટા હાથ રોડે ભજીયા તારા નથી ખાવા. ત્યારે તું પલટે પલટે ઘરે ઘરે આવ્યો, અત્યારે તું ક્યાં ગયો હો? અરે આ વિદેશ હોય તો અહીંયાથી તું દોડ. હવે હવે આ વિસાવદર વાળી કરવી હે. વેવાઈ હોય ને તો ભલે રહ્યો તું, બાકી હવે વિસાવદર વાળી થાય છે.
આપ સૌને મોરે મોરો ભાજપ વાળા અરે દેવા દ્યો, ભાજપ વાળા અરે દેવાનો છે. ઓલા ભાઈ મોરબી વાળા એ બે દી થી ઉપાડો લીધો છે. મેં આજે વિનંતી અહીંયાથી મીડિયાના મિત્રો છે ને વિનંતી કરું છું કે મોરબી વાળા ભાઈને મગજની દવા લેજો, કાંઈક માનસિક તકલીફ થઈ ગઈ છે.
અહીંયા થોડી વાર થાય તો એ કે હું રાજીનામું દઈ દઉં, ગોપાલભાઈ લડવા આવે. હવે એના મતદારોએ કહ્યું કે અહીંયા અમે વિસાવદર વાળી કરશું, તો એમાં ગુસ્સે ભરાઈ ગયા. એ કે વિસાવદર વાળી એટલે હું લઈ આવો તમારા ગોપાલને. એટલે આ ગોપાલ ઇટાલિયાને ઈસુદાનની જરૂર નથી, રાજુ કરપડા જેવા પચીસ જણા બીજા પાર્ટી છે. આવા પચીસ જણા સૈનિકો બીજા પાર્ટીમાં છે કે ઈશારે દરિયામાં કૂદી પડે આવા લોકોની ફોજ તૈયાર થઈ છે.
અરે ભાઈ, ખાડા સરખા નથી કરતા. બે કરોડ રૂપિયા તમે તમારા ખાડા પૂરવામાં વાપરો તો એ સારું છે. પણ હું કહેવા માંગુ છું, માનનીય સી આર પાટીલજી અને માનનીય મુખ્યમંત્રીશ્રીને ચેલેન્જ આપવા માંગુ છું, એક એક સીટ રમવાનું છોડો. તમારામાં તાકાત હોય તો એકસો તમારા એકસઠ છે ને, એકસઠ એકસઠ રાજીનામું આપે ને એકસો ને એકસઠ અમારા સૈનિકો ઊભા રહેશે અને તમને આ વખતે હરાવી દેવાનું જનતાએ નક્કી કર્યું છે. આવો મેદાનમાં વાતું કરો છો તમે ભ્રષ્ટાચારના રૂપિયા ભેગા કરીને મોરે મોરાની, શેની મોરા મોરાની વાતો થાય છે?
આછકલાય, છીછરાપણું, છોકરાઓપણું આ તમામ નેતાઓમાં દેખાઈ રહ્યું છે, બંને નેતાઓમાં. આ કોઈ તમારી મિલકત નથી કે હું વેચી નાખું. વિસાવદરની જનતાએ અને મોરબીની જનતાએ કેટલાય પડકારો સાંભળે સહન કરીને તમને મત આપ્યા છે. ચેલેન્જો મારવી હોય તો કાંતિભાઈ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાને હું અહીંથી ખુલ્લા મંચ ઉપરથી કહું છું કે પ્રજાના પ્રશ્નો સોલ્વ કરવાની ચેલેન્જ આપો. તમારામાં તાકાત હોય તો એમ કયો કે વિસાવદરમાં એક પણ માણસને ગુંડાગીરીથી કોઈ હેરાન નહીં કરે, કોઈ અધિકારી મારા વિસાવદરની અંદર ભ્રષ્ટાચાર લઈ શકે એવી હિંમત નહીં કરે. આવી ચેલેન્જો મારો. તમે હાકાને પૂછ્યા વિના બાથરૂમ જઈ શકવાના નથી અને તમે રાજીનામાની વાત કરો છો. તમને પ્રજાએ મત આપ્યા છે પ્રશ્નો સોલ્વ કરવા માટે. તમને પ્રજાએ જે મત આપ્યા છે એ વિસાવદરની જનતાએ ને મોરબીના જનતાએ આવું નરક બનાવવા માટે નથી આપ્યા. તમને જે પ્રજાએ મત આપ્યા છે એ એના સોલ્વ કરવા માટે. અને તમે બંને રાષ્ટ્રીય પાર્ટીના ધારાસભ્યો છો, તમને પણ ખબર છે કે તમે તમારા આકાને પૂછ્યા વિના રાજીનામું ન આપી શકો. તમને પણ ખબર છે કે તમે એક સિમ્બોલ ઉપર ધારાસભ્ય બન્યા છો અને સિમ્બોલ એ પાર્ટીના હાઈકમાન્ડને પૂછ્યા વિના રાજીનામું આપી શકવાના નથી. પછી પકડ મુજે જોર આતા હે, મારી નાખું, તોડી નાખું, ફાડી નાખું, કાપી નાખું, આવી રીતે પ્રજાને ગુમરાહ કરીને મોરબી જે આજે નરક બની ગયું છે એમાંથી પ્રશ્નો દૂસરી જગ્યાએ ખ્યાત કરવા માટે તમારા નેતાઓની જે આછકલાયું છે, તમારા હાઈકમાન્ડની, એ જ રીતે તમે અત્યારે વર્તી રહ્યા છો.